તો આ તરફ જૂનાગઢના રાધા દામોદર મંદિર ખાતે રાળ મનોરથનું આયોજન કરાયું હતું, જેમાં શ્રી રાધા દામોદરજી ચેરિટેબલ ટ્રસ્ટે રાધિકા અને ગોપીઓની વિરહની વ્યથા વર્ણવતા રાળ મનોરથનું આયોજન કરાયું હતું. દર વર્ષે હોળી ધૂળેટી પર્વ પહેલા જ વૈષ્ણવો માટે દામોદર કુંડ ખાતે આવેલ રાધા દામોદર મંદિરના પટાંગણમાં આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક વૈષ્ણવો આ મનોરથના દર્શન કરવા આવે છે. એવી ધાર્મિક કથા પણ છે કે રાધિકાજી અને ગોપીઓ શ્રી કૃષ્ણથી દૂર રહીને હોળી ઉત્સવ દરમિયાન રાળ મનોરથથી પોતાના વ્યથા વર્ણવતા હોય છે, ત્યારે આ વિરહ કેવો અગનશીલ હોય છે તેવી ભાવના દર્શાવતા મનોરથના સુંદર દર્શનની ઝાંખી રજૂ કરવામાં આવે છે. આ મનોરથ થકી વૈજ્ઞાનિક કારણ પણ દર્શાવ્યું છે કે આ મનોરથમાં વપરાતા ઔષધિ દ્રવ્યોને કારણે વાતાવરણ પણ શુદ્ધ થાય છે અને બીમારીથી બીમારીઓ પણ દૂર રહે છે.
આ રાળ ઉત્સવ આજરોજ ઉજવવામાં આવ્યો. રાળ ઉત્સવને જો આપણે જોઈએ તો એમાં બે ભાવ છે. પ્રથમ ભાવ છે એ ગોપિકા અને રાધે રાધિકાજીના વિરહ ભાવને દર્શાવે છે કે જે કૃષ્ણ ભગવાન જ્યારે દ્વારિકાધીશ બની અને બીજે વયા ગયા અને હોળીનો તહેવાર આવે ત્યારે એમને યાદ આવે કૃષ્ણ ભગવાનની, અને એ યાદ આવે તો એની અંદર કેવો ભાવ છે તો કે અગ્નિમાં જેવો તપારો છે એવો પ્રભુ અમારી અંદર ભાવ વિલસી રહ્યો છે. અને બીજો ભાવ છે એ વૈજ્ઞાનિક ભાવ છે કે હાલ જે ઋતુ છે ઉનાળો શિયાળો સાથે ચાલી રહી છે, આમાં વિષાણુઓનો જન્મદર વધારે હોય તો વિષાણુઓથી મુક્ત આપણે આપણે વાતાવરણ બનાવીએ એ માટે આ જે રાળ હોય છે એ ઔષધીય દ્રવ્યોમાંથી બનાવે છે અને એમાંથી જે ધુમાડો થાય છે અને ધુમાડો ઉપર જાય છે ત્યારે વિષાણુઓ નાશ પામે છે. આ પ્રકારે બે ભાવથી સુંદર રીતે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પણ જેમાં સમાયો છે એવો રાળ ઉત્સવ ઉજવવામાં આવ્યો અને અનેક વૈષ્ણવો, દર્શનાર્થીઓ અને મનોરથીઓએ આજે આ દર્શનનો લાભ લીધો છે.